સુમીટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ ભાવનગર દ્વારા છેલ્લા 25 વર્ષથી એક્સેલ એક્સપ્રેસનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સુમીટોમો એક્સેલ એક્સપ્રેસ 2023નું આજથી શિશુ વિહાર ખાતે આયોજન કરવામાં આવ્યું. સુમીટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ ભાવનગર દ્વારા છેલ્લા 25 વર્ષથી એક્સેલ એક્સપ્રેસનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સુમીટોમો એક્સેલ એક્સપ્રેસ 2023નું આજથી શિશુ વિહાર ખાતે આયોજન કરવામાં આવ્યું. વિવિધ સ્પર્ધાઓ યોજાઈ રહી છે. આજે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તત્કાલ ચિત્ર સ્પર્ધામાં વિવિધ સ્કૂલના 138 વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરની વિવિધ સ્કૂલ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. તારીખ 17ને રવિવારે સવારે 9થી 12 અને બપોરે 2થી 5 દરમિયાન વિવિધ સ્પર્ધા યોજાશે. સુમીટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ ભાવનગર દ્વારા છેલ્લા 25 વર્ષથી એક્સેલ એક્સપ્રેસનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સુમીટોમો એક્સેલ એક્સપ્રેસ 2023નું આજથી શિશુ વિહાર ખાતે આયોજન કરવામાં આવ્યું. વિવિધ સ્પર્ધાઓ યોજાઈ રહી છે. આજે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તત્કાલ ચિત્ર સ્પર્ધામાં વિવિધ સ્કૂલના 138 વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરની વિવિધ સ્કૂલ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. તારીખ 17ને રવિવારે સવારે 9થી 12 અને બપોરે 2થી 5 દરમિયાન વિવિધ સ્પર્ધા યોજાશે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.